I S O. I S O શબ્દમાં આઈનો અર્થ ઇન્ટરનેશનલ, ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન અને એસનો અર્થ સ્ટાન્ડર્ડાઇઝેશન થાય છે. આમ આઈએસઓ શબ્દનું full form International Organization for Standardization થાય છે. ફ્રેન્ડ્સ, ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશનને આઈએસઓ કહેવામાં આવે છે. આઈએસઓ એક સ્વતંત્ર, બિનસરકારી, બિન નફાકારક વૈશ્વિક સંસ્થા છે, જે આંતરરાષ્ટ્રીય ધોરણો વિકસાવે છે અને પ્રકાશિત કરે છે. તે ઉત્પાદનો અને સેવાઓ માટે માપદંડ પૂરું પાડે છે. આ માપદંડો વિશ્વભરમાં સ્વીકારવામાં આવે છે અને ખાતરી પૂરી પાડે છે કે ઉત્પાદનો અને સેવાઓ સુરક્ષિત, વિશ્વસનીય અને સારી ગુણવત્તા ધરાવે છે. તેનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં છે. આમ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશનનું સંક્ષિપ્ત રૂપ આઈએસઓ છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.